બોડેલી તાલુકાના બુટીયા અને માંકણી વસાહતને જોડતું નાળું છેલ્લા ચાર વર્ષથી જર્જરિત હાલતમાં છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં બાંગાપુરા બુટિયા ગામથી માંકણી વસાહત તરફ જતા માર્ગ પર આવેલું નાળું છેલ્લા ચાર વર્ષથી બિસ્માર હાલતમાં છે. નાળામાં મસમોટા ગાબડા પડતા રસ્તો સાંકડો બની ગયો છે, જેને કારણે વાહન ચાલકો તેમજ પગપાળા ચાલતા લોકો માટે જોખમી સ્થિતિ સર્જાય છે. ચોમાસાની ઋતુમાં હાલાકી વધુ વધે છે, છતાં સંબંધિત તંત્ર દ્વારા કોઈ સુધારાત્મક કામગીરી કરવામાં આવી નથી. તંત્રની બેદરકારીથી કંટાળી આખરે ગ્રામજનોએ પોતાના ખર્ચે ત્રણથી ચાર ટ્રેક્ટર માટી મંગાવી ગાબડા પુરાણ કર્યા. ઉલ્લેખનીય છે કે માંકણી વસાહતમાં વસવાટ કરતા લોકો મૂળ કેવડિયા નજીકના અત્રાસ ગામના રહેવાસી છે, જેઓ નર્મદા ડેમના ડુબાણને કારણે અહીં વસાવવામાં આવ્યા છે. સરકાર દ્વારા વસાહતને ગામનો દરજ્જો આપવામાં આવ્યો હોવા છતાં અહીં અંદાજે પચીસથી ત્રીસ મકાનો અને એકસો પચાસથી વધુ મતદાતાઓ હોવા છતાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાનો સ્થાનિક લોકો આક્ષેપ છે. સ્થાનિકો વધુમાં જણાવે છે કે નલ સે જલ જેવી યોજનાઓ માત્ર કાગળ પર જ સીમિત રહી છે અને પીવાના પાણી તથા પશુઓ માટે પણ લોકોને વલખા મારવા પડે છે. ગ્રામજનોએ આ મામલે રાજકીય અદાવતના કારણે વિકાસથી વંચિત રાખવામાં આવતા હોવાના આરોપ લગાવ્યા છે. હાલમાં વસાહતના લોકો તંત્ર સમક્ષ માંગ કરી રહ્યા છે કે બુટિયા પાસે આવેલું આ નાળું સ્લેબ ડ્રેઇન નાળું બનાવી આપવામાં આવે, જેથી ચોમાસામાં થતી મુશ્કેલીઓમાંથી રાહત મળી શકે. રિપોર્ટર તોશીફ ખત્રી.